હેલો, નમસ્કાર મિત્રો, chatako કાર્યક્રમના વધુ એક એપિસોડમાં હું ધ્વની આપનું સ્વાગત કરું છું. VR LIVE CHANNEL પર મિત્રો આપણે દર શુક્રવારે રાત્રે મળીએ છીએ નવ વાગે અલગ અલગ food પ્લેસ સાથે. ત્યારે આજે આપણે આવ્યા છે વાસુદેવ કાકાની sandwich પર. વાસુદેવ કાકાની sandwich જાણીતી છે તેની તીખાસ માટે અને તેના સ્વાદ માટે. જો તમે અહીંયા આવો છો તો અવશ્યથી તમારે ધીરજ લઈને આવવું પડશે, કારણ કે અહીંયા ત્રીસ મિનિટે આપને આપનો ઓર્ડર મળશે. જો તૈયાર હશે ઓર્ડર તો ત્વરિત મળી જશે, પણ જો ઓર્ડર બની રહ્યો છે તો આપને વાર થશે. અહીંયાની special sandwich જે છે વાસુદેવ કાકા special sandwich, તે ખૂબ જ વખણાય છે. તો ઓગણીસો ને ચોર્યાસીની સાલથી આ sandwich જે છે તે ધૂમ મચાવી રહી છે. આ sandwich ની ખાસિયત શું છે તે વિષય પર આજના chatako કાર્યક્રમમાં અમે આપને જણાવીશું. અને હા, sandwich ની ઉપર જે ગાર્લિક પેસ્ટ જે છે એ લગાવવામાં આવે છે ને એમાં આખા લસણની કણી જે છે એ હોય છે, એનો ટેસ્ટ જ કંઈક નિરાલો છે અને એ તીખો સ્વાદ છે. તેથી આપ જ્યારે પણ જાઓ ત્યારે અવશ્યથી તીખું ખાવું હોય તો જજો અને હા, ધીરજ લઈને તો જજો જ. આજથી લગભગ પિસ્તાલીસ વર્ષ પહેલાની વાત છે, જ્યારે આશ્રમ રોડ પર વાસુ કાકાએ તેમના પપ્પા સાથે મળી sandwich નો ધંધો શરૂ કર્યો હતો. આજે તેઓ છેલ્લા છ વર્ષથી આ સ્થળ પર દુકાન ચલાવી રહ્યા છે. શરૂઆતમાં તેઓ માત્ર ને માત્ર એક રૂપિયાની sandwich વહેંચતા હતા અને આજે એ જ sandwich નો સ્વાદ આપને ફક્ત એંસી રૂપિયામાં જ માણવા અહીંયા મળશે. આપણે સામાન્ય રીતે જોઈએ તો તમામ વસ્તુઓના ભાવ તો આસમાને પહોંચ્યા છે, છતાં પણ અહીંયા sandwich ના ભાવ એકદમ રિઝનેબલ છે. વિવિધ પ્રકારની sandwich આજે આપને અહીંયાના મેન્યુમાં મળી જશે. પણ જ્યારે આ ધંધાની શરૂઆત કરવામાં આવી હતી ત્યારે અહીંયા ફક્ત બે પ્રકારની sandwich ઉપલબ્ધ હતી અને એ સમયથી ઘણા લોકો એમની sandwich ના ચાહક છે અને તેઓ આજે પણ અહીંયા sandwich ની મજા માણવા માટે આવે છે.
એટી ફોરથી શરૂઆત કરી છે મેં ને મારા ફાધરે, બરાબર. એમાં એવું છે કે અમે શરૂઆત કરી હતી સેલ્સ ઇન્ડિયાની સામે પોપ્યુલર હાઉસ છે, ત્યાં આઈસીઆઈ બેંક છે એની બહાર, બરાબર. એ પછી આ મેટ્રોનો બ્રિજ આવ્યા પછી છ વર્ષ અહીંયા થયા અમને, બરાબર. એ અમે આલુ મટર અને ચટણી sandwich, વેજીટેબલ સાદી sandwich, જેમાં કાકડીને ટામેટાં લોકો ખવડાવે છે ને વેજીટેબલ, એ રીતની, એનો દોઢ રૂપિયો હતો. અને આલુ મટર વેજી આલુ મટર અને ચટણી sandwich નો એક એક રૂપિયો હતો એટી ફોર એટી ફાઇવમાં. અને આ sandwich ના છે ને ત્રણ રૂપિયા હતા. અત્યારે આ sandwich એંસી રૂપિયા છે, પણ એમાં કોઈ કોમ્પ્રોમાઇઝ નહીં. વસ્તુ ગમે એટલી મોંઘી હોય, ખવડાવવાનું ગ્રાહકને ખવડાવવાનું, એમાં કાપ નહીં મૂકવાનો કે આજે આ વસ્તુ નથી તો નથી ખવડાવવાનું. તમને એકલા કાકડી ટામેટાં ને ટામેટાં મોંઘા છે તો એવું નથી કે ટામેટાં નહીં વાપરવાના, લસણ મોંઘું છે તો લસણ નહીં ખવડાવવાનું એવું નહીં, ખવડાવવાનું જ. એમાં કોઈ બાદ નહીં કરવાની વસ્તુ કે કોઈ કોમ્પ્રો નહીં કરવાનું. હું પોતે જ છું વાસુ કાકા અને મેં પોતે જ આ બનાવેલું છે. હું કોઈ જગ્યાએ શીખવા ગયો નથી. મેં એટી ફોરમાં ચાલુ કર્યું તો અત્યારે મને સિક્સટી વન છે.
આપને જણાવી દઈએ કે હાલમાં વાસુદેવ કાકાની sandwich ત્રીજી પેઢી દ્વારા ચલાવવામાં આવી રહી છે, એટલે કે વાસુ કાકાના છોકરાઓ આજે આ ધંધાને આગળ વધારી રહ્યા છે. કહેવાય છે ને કે ગુજરાતીઓના લોહીમાં જ ધંધો હોય છે. આ કહેવતને વાસુદેવ કાકાએ સાર્થક કરી છે અને આજે વાસુ કાકાની મહેનત રંગ લાવી છે. તેમની sandwich ખાવા માટે લોકો લાંબી લાઈનો લગાવે છે.
મારા દાદા ચલાવતા હતા, હવે મારા પપ્પા ચલાવે, હવે હું મારા પપ્પા ને મારા ભાઈ બંને ચલાવીએ. ત્રણે ત્રણ સાથે જ કામ કરીએ છીએ.
જ્યારે મિત્રો ગુજરાતી કહેવતની વાત થતી હોય તો આપને જણાવીએ કે એક કહેવત છે કે સબ્ર કા ફલ મીઠા હોતા હૈ. અને હા, અહીંયા હું આપને કહીશ કે સબ્ર કા ફલ તીખા હોતા હૈ. અહીંયા જો આપ sandwich ખાવા આવો છો તો આપે વધારે સમય લઈને જ આવવું પડશે. અને હા, જો સ્ટોક તૈયાર હશે તો ત્વરિત જ આપને આપનો ઓર્ડર મળી જશે. હવે તમને એમ પ્રશ્ન થશે કે રાહ કેમ જોવી પડે, તો હું મિત્રો આપને જણાવી દઉં કે અહીંયા આપ આવશો તો જો sandwich બની રહી છે તો ઓછામાં ઓછા આપે ત્રીસ મિનિટની રાહ જોવી પડશે. અમે અહીંયાના ગ્રાહકો સાથે વાત કરી તો જાણવા મળ્યું કે તહેવારની સિઝનમાં અહીંયા એટલી ભીડ હોય છે કે અહીંયા એક એક કલાક સુધી નંબર જ નથી આવતો. હા, ખાસ કરીને અહીંયાની તમામ વસ્તુઓ ખૂબ જ ફેમસ છે. અહીંયાની sandwich ખાવા માટે લોકો દૂર દૂરથી અહીંયા આવે છે.
વેટિંગ બેસ્ટ એન્જોય ટેસ્ટનું મિનિંગ એવું રાખ્યું છે કે તમે જે વેટિંગ કરશો તો મને ભાવ આવશે ખવડાવવાનો, સારું ખવડાવવાનો, કે આ ગ્રાહકે મારા માટે એટલું વેટિંગ કર્યું છે, હું એની ક્વોલિટીમાં કોઈ કોમ્પ્રોમાઇઝ નહીં કરી શકું અને એ ખુશ થઈને જવા જોઈએ, એ પૈસા એમના ડસ્ટબિનમાં ના જવા જોઈએ. મિનિમમ તો થર્ટી મિનિટ, પણ મારી જોડે જે વાર માલ તૈયાર હોય તો અમે વેટિંગ ના કરાવીએ, પણ જ્યારે માલ હું ત્રીસ નંગ લગાવું તો વન મિનિટ વન નંગ, તો ત્રીસ નંગ લગાવું ત્રીસ મિનિટ થાય ને.
વેજીટેબલ ગાર્લિક મસાલા કહેવાય અને આલુ મટર વેજીટેબલ મિક્સ આવે, ઉપર ગાર્લિક આવે, અને વાસુ કાકા special કહેવાય એને. એની પ્રોસેસ બટર આવે, ગ્રીન ચટણી આવે, લાલ ચટણી આવે, કાંદા આવે, બીટ આવે, ટામેટાં આવે, કાકડી આવે અને આલુ મટરનો માવો આવે. હા, પણ ગ્રીલ અમારે રાખવાનું કારણ એ કે વર્ષોથી ગ્રીલ નથી રાખતા કે આમાં જ આટલું વેટિંગ હોય તો કસ્ટમર હેરાન થઈ જાય કે ગ્રીલ કરવામાં ગરમ માટે વાર લાગે ને આમાં આટલું વેટિંગ કરે તો કસ્ટમરને વાર લાગવાની ને, એટલે અમે ગ્રીલ રાખતા નથી.
મિત્રો, અહીંયાની ચોખાઈ વિશે આપને જણાવીએ તો અહીંયા ચોખાઈને હું દસમાંથી દસ એટલા માટે આપીશ કે અહીંયા તમામ વસ્તુ આપની આંખની સામે જ બને છે અને તમામ વસ્તુ ફ્રેશ બનાવવામાં આવે છે. ત્યારે વાત રહી હાઇજીનની, તો હાઇજીન પણ મેન્ટેન કરવાનો પૂરા પ્રયત્ન કરવામાં આવે છે. અહીંયા આપ જાઓ છો તો આપને સિટિંગ અરેન્જમેન્ટની કમી લાગી શકે છે, પણ સેન્ડવિચનો ટેસ્ટની સામે આપને થોડુંક કોમ્પ્રોમાઇઝ તો કરવું જ પડશે. વસ્તુઓની વાત કરીએ મિત્રો, તો અહીંયા તમામ વસ્તુ ફ્રેશ બને છે. આપને મેન્યુમાં અલગ અલગ પ્રકારની sandwich જે છે એ મળી જશે. અહીંયાની ટોપનોચ sandwich જે કહી શકાય, એટલે કે સૌથી ફેમસ sandwich જે છે એ vasukaka special sandwich છે, જે ખૂબ જ વધુ વખણાય પણ છે અને તેટલું જ તેનું વેચાણ પણ છે. તે ઉપરાંત અમને અહીંયા માયોનીઝવાળી sandwich, વેજીટેબલ સાદી sandwich, cheese sandwich છે. તે ઉપરાંત વેફર સાથે સેન્ડવિચનું કોમ્બિનેશન પણ આપને અહીંયા મળી જશે, એટલે કે અલગ અલગ પ્રકારની વેફરો આપને અહીંયા મળશે. તે ઉપરાંત અહીંયા આપને સ્લાઇસ પણ અલગ અલગ ઓપ્શન્સમાં મળી જશે, જેમ કે જેમ સ્લાઇસ છે, ચોકલેટ સ્લાઇસ છે. તે ઉપરાંત એક નવી વેરાયટી તેમને ચાલુ કરી છે, રબડી સ્લાઇસ, એ પણ આપ ટ્રાય કરી શકો છો. જો એકદમ તીખી તમતમતી sandwich ખાધી હોય અને પછી આ રબડીવાળી sandwich ખાવામાં આવે તો અવશ્યથી જીભને રાહત મળશે, તીખાસ આપોઆપ ઓછી થઈ જશે. હા, વાત રહી અન્ય પ્રકારની સેન્ડવિચની, તો એમની ત્રિરંગા sandwich જે છે એ ખૂબ જ ફેમસ છે. તે જ રીતે ત્યાંની તિરંગા સ્લાઇસ જે છે એ પણ ખૂબ જ ફેમસ છે. અહીંયા એક સાથે બલ્કમાં sandwich બને છે, એક સાથે ત્રીસ sandwich બને છે અને આપને અહીંયા જૈન સ્વામિનારાયણના ઓપ્શન પણ મળી જશે. અહીંયા જો આપ જૈન sandwich પસંદ કરો છો તો બટાટાના માવાની જગ્યાએ કેળા અને વટાણાનો માવો આપને મળી જશે. તે ઉપરાંત જે લોકો લસણ નથી ખાતા એ લોકો માટે એક special પ્રકારનો મસાલો જે છે એ તૈયાર કરવામાં આવ્યો છે અને તે મસાલો જૈન અને સ્વામિનારાયણ સેન્ડવિચમાં નાખવામાં આવે છે. તમે જે પ્રકારે કહો છો તે પ્રમાણે આપના ટેસ્ટ પ્રમાણે sandwich જે છે એ બનાવવામાં આવે છે.
મારા મેનુમાં વીસથી ઉપર છે. એ ટાઈમે બધા માયોનીઝ ને એવું બધું નહોતું કે વેફર સાથે કોઈ ખાતું નહોતું. અત્યારે વેફરવાળી પણ બનાવીએ છીએ અમે, વેફર સાઈડમાં આપીએ છીએ શું, અને માયોનીઝ પણ વાળી બનાવીએ છીએ, ચીઝવાળી પણ બનાવીએ. આમાંના આમાં પાંચ છ ઓપ્શન છે. એના માટે પણ આપણે ઓપ્શન બનાવીએ, જૈનો માટે બનાવીએ છીએ, સ્વામિનારાયણ માટે બનાવીએ છીએ. કોઈ કે હું કાંદા લસણ નથી ખાતો તો એને માટે પણ એ ઓપ્શન છે. એમાં બીટ ના આવે, કાંદા ના આવે, લસણ ના આવે, આલુ મટરનો માવો ના આવે, ચાર આઈટમ ના આવે. એમાં કાકડી, ટામેટાં અને કેળાનો મસાલો આવે. પ્રાઇસ સિક્સટી રૂપીસથી ચાલુ થાય છે. આલુ મટર સાદી છે, ગાર્લિકવાળી છે, એના સાઠ રૂપિયા છે. પછી સ્વામિનારાયણ છે ને જૈન છે, એના સિત્તેર સિત્તેર છે. અને vasukaka special vegetable masala garlic છે, એના એંસી છે. ચીઝ સાથે છે એકસો વીસ, મેયોનીઝ સાથે સો, ચીઝ વેજ મેયોનીઝ એના એકસો સાઠ, એ રીતનું છે. vasukaka special બનાવું છું ને એ જ રીતે આ તિરંગા special બનાવું છું. આ સ્લાઇસ sandwich બંને બને છે, પણ સ્લાઇસ તિરંગામાં દેખાય છે અને sandwich માં ત્રણ સ્લાઇસમાં આવે છે. એટલે આ વધારે અમારી બી ફેમસ છે. વેજીટેબલ મસાલા જે vasukaka special કરીને એવી ને એવી આ છે.
મિત્રો, અમે પણ અહીંયાની special sandwich ટ્રાય કરી. એ માટે આપને હું કહીશ કે અગાઉ અમે જેમ આપને જણાવ્યું કે અહીંયા સબ્ર કા ફલ તીખા હોતા હૈ, એ સાચેમાં વાત છે કે અહીંયાની sandwich જે છે એના માટે એ વખણાય છે. અને આ sandwich ની જે સ્પેશિયાલિટી જે છે એની ઉપર ગાર્લિકનું એક પેસ્ટ જે છે, એમાં આખા ગાર્લિકવાળી એક પેસ્ટ જે છે એ બનાવવામાં આવે છે, એ પણ એટલી જ સ્પાઇસી છે. અને તેમની જે ગાર્લિક ચટણી તે જે sandwich માં લગાવે છે તેમાં પણ સ્પાઇસીનેસ રહેલી છે. એટલે આપને પૂછીને જે ચટણી લગાવે છે, શું તમે તીખું ખાવ છો કે નહીં? જો આપ તીખું ખાતા હશો તો તે ચટણી વધારે લગાવી આપવામાં આવશે. ઉપર જે ગાર્લિક પેસ્ટ જે છે એ જે કહી રહી છું એ મૂકવામાં આવે છે ને, એનો ટેસ્ટ જે છે એ વધારો કરે છે આ sandwich ના સ્વાદમાં. અને સાથે જ ઉપર જે સિંગ નાખે છે, મસાલા સિંગ, તે પણ આના સ્વાદમાં વધારો કરે છે.
ખાસા વર્ષોથી vasukakaની sandwich એમ તો અમદાવાદમાં ફેમસ જ છે, પણ મને પોતે બહુ ખાસા ટાઈમથી પસંદ છે પર્સનલી. એકદમ સ્પાઇસી ટેસ્ટ અને આ એમની ફેમસ sandwich છે જે વર્ષોથી હું અહીંયા આવું એટલે પહેલાં આ તો ખાવાની જ મારે એમ. સ્પાઇસીનેસ માટે તમે જોઈ જ શકો છો કે જે લસણની ચટણી છે ને એ મેઇન ઇમ્પોર્ટન્ટ થિંગ છે sandwich માટે, જે વર્ષોથી આ સેમ ટેસ્ટ એ પ્રોવાઈડ કરે છે કસ્ટમરને. હું પર્સનલી મારી ફેવરેટ જ રિકમેન્ડ કરીશ કે ચીઝ માયો special sandwich છે, વેફર સાથે પ્રોવાઈડ કરે છે, એ જરૂરથી ટેસ્ટ કરે.
હેત માલવિયા, મારું નામ છે હેત માલવિયા. હું અહીંયા પહેલી વાર ખાવા આવ્યો છું, તો મને બહુ મસ્ત એટલે આમ ટેસ્ટી લાગી, પણ ટેસ્ટમાં બહુ તીખી હતી, એમ સ્પાઇસી લાગી થોડીક. તો એટલી સ્પાઇસી લાગી ને તો હું એટલો ખરાબ ભાગી ગયો ને અહીંયાથી. રિકમેન્ડ કરશું અમે. અમારા બાજુવાળા છે ને એ લોકોને બી આવો ખાવાનો બહુ શોખ ને એવું બધું એમ, તો અમે બી એ લોકોને એમ કહીશું કે અહીંયા જાજો, ટેસ્ટ કરજો એમ.
મારું નામ છે ઓમ, પણ મને vasukakaની sandwich બહુ જ યમ્મી લાગે ને બહુ જ સ્પાઇસી અને સિંગવાળી સ્લાઇસ.
ટેસ્ટી. મેં sandwich મેં sandwich સ્લાઇસ sandwich મસ્ત, યમ્મી. ટેનમાંથી ટેન.
બહુ મસ્ત લાગે છે. હું એવરી મને જ્યારે ટાઈમ મળે ત્યારે હું છેક રાણીપથી અહીંયા ખાવા માટે આવું છું. સ્પાઇસીનેસ આમની બહુ જ મસ્ત છે અને કોઈ બી ટાઈમ, હું સિંગર છું પોતે, મારું ગળું બેસી ગયું હોય ને ત્યારે અહીંયા આવીને એક sandwich ખાઉં એટલે મારું ગળું કમ્પ્લીટ ખીલી જાય છે.
હા, મારું નામ આદિત્ય છે. અહીંયાની sandwich ખૂબ જ ફેમસ હતી એટલે હું મને રિકમેન્ડેડ કરી હતી મારા ફ્રેન્ડે, તો હું ખાવા આવ્યો, તો હું ફૂલ સેટિસ્ફાઈડ છું. મને ગમે અહીંયાનો સ્પાઇસી ટેસ્ટ, મને સારો લાગ્યો, ખૂબ જ સારો લાગ્યો. તો હું બીજાને બી રેકમેન્ડેડ રેકમેન્ડેડ કરીશ કે અહીંયા આવો. તો એ તો વાત સાચી છે, રાહ તો જોવી પડે છે, દસ પંદર મિનિટ રાહ જોવી પડે, પણ ટેસ્ટ એવો જ હોય છે, વર્ધી છે એના માટે રાહ જોવી એટલી.
મારું નામ જય છે. હું અહીંયા વાસુ કાકાની sandwich ખાવા ઘણા ટાઈમથી આવું છું. જે સ્પાઇસી લવર હોય અમદાવાદમાં, એ વાસુ કાકાની sandwich ખાવા આવ્યો. વાસુ કાકા special છે જે એ સૌથી ફેમસ છે એની. સ્પાઇસી સ્પાઇસી sandwich છે, લસણની ઉપર લેયર નાખે છે આખી.
મારું નામ તૃષાંક છે. હું અહીંયા સામે સ્કાયપોર્ટ એક્સપોર્ટમાં જોબ કરું છું અને હું since last one and half યરથી હું અહીંયા વર્કિંગ છું. હું અહીંયા મેની ટાઈમ્સ અહીંયા આવતો રહું છું. અહીંયાની sandwich પણ એટલી બેસ્ટ હોય છે અને એની જે ચટણી બનાવે છે ને એ હોમમેડ બનાવે છે. એનો ટેસ્ટ પણ ક્યારેય ચેન્જીસ, હા, નો ડાઉટ અહીંયા વેઇટિંગ કરવું પડે છે, બટ વસ્તુ સારી મળે છે. ક્વોલિટી, ક્વોન્ટિટી બધું બેસ્ટ હોય છે અહીંયાનું. એટલે અહીંયા હું તો કહું તો એકવાર વિઝિટ કરવા આવવું જરૂરી છે અહીંયા. સો મોસ્ટ welcome, એને અહીંયા આવજો તો વધારે સારું રહેશે અને એકવાર તમે પણ ટેસ્ટ લો આનો તો વધારે મજા આવશે એકવાર.
મારું નામ વિનય છે. હું અહીંયા વાસુ કાકાની કહું ફેવરેટ ને ફેવરેટ sandwich ખાઉં છું, રેગ્યુલર ખાઉં છું. એનું સ્પાઇસી અને જે ઓથેન્ટિક છે, બહુ ચટણી પણ બહુ સારી છે અને એમની રીતે બનાવે છે, બહુ મસ્ત બનાવે છે. સ્પાઇસીમાં એમનું હાઈ લેવલનું છે, ક્યાંય મળતું નથી આવી સ્પાઇ. અને ચટણી પણ અલગ છે એમને, ક્યાંય ક્યાંય નથી મળતી આવી ચટણી. પ્લસ સ્પાઇસી આનું કોઈ યુનિક રહે, આનું લસણ ને એ બધું ઓથેન્ટિક હોય છે, બહુ બહુ સારું હોય છે. એક સરખો ટેસ્ટ મળે છે અને એક સરખું વેટિંગ પણ મળે છે. વેટિંગ બહુ હોય છે, તમે આવો તો પહેલાં કહો કલાકનો ટાઈમિંગ લઈને આવજો. હા, કલાકનો ટાઈમિંગ લઈને, અને વેટિંગ બહુ હોય છે, બરાબર. અને કોઈ એવું વાત સાચી છે કે શાંતિથી ખવડાવે છે પણ સારું ખવડાવે છે. special વાસુ કાકા અને એની સિંગ સેવ સ્લાઇસ ખાવા જેવી છે. બે બહુ મસ્ત છે. special વાસુ કાકા sandwich પણ મસ્ત છે અને સિંગ સેવ સ્લાઇસ.
તો મિત્રો, વાસુદેવ કાકાની જે special sandwich છે તે કઈ રીતે બને છે એ આજના chatako કાર્યક્રમમાં અમે આપને બતાવ્યું અને અહીંયાના ગ્રાહકોનો શું રિવ્યૂ છે અને આ જે sandwich છે તે તેની તીખાશ માટે અને તેમાં જે ગાર્લિકનો જે પેસ્ટ જાય છે તેના માટે ખૂબ જ જાણીતી છે. ત્યારે મિત્રો, આજના કાર્યક્રમમાં ફક્ત આટલું. જો આપે પણ વાસુદેવ કાકાની sandwich ટ્રાય કરી છે તો અમને કમેન્ટ સેક્શનમાં જણાવજો અને હા, આ વિડીયોને આપ વીઆર લાઈવના યુટ્યુબ પેજ અને ફેસબુક પેજ પર પણ જઈને નિહાળી શકો છો. તેના કમેન્ટ સેક્શનમાં અમને અવશ્યથી જણાવજો. મળીશું ફરી એક નવા સ્વાદના ચટાકા સાથે, ત્યાં સુધી આપ જોતા રહો આપનું વીઆર લાઈવ અને મને આપશો રજા. નમસ્કાર.